કોઈ પ્રેગ્નન્ટ મહિલા હોય અને જિમ્નાસ્ટિક કરી શકે ખરા? અરે, કોઈ માણસ ડિપ્રેશનમાં અને હતાશામાં જાય અને પાછું કમબેક કરી શકે ખરા? હા, યસ. એના માટે સાંભળો લેરિસા લેટિનિનાની કહાની. જિમ્નાસ્ટિક શબ્દ બોલીએ એટલે મોટાભાગે આપણે રશિયા કે કોઈ રશિયન દેશો જે છે એની હકીકત તમારા ચિત્રપટલ પર આવશે. પણ 1934માં જન્મેલી લેરિસાએ પોતાના કેરિયરના સુવર્ણકાળ 1956થી 1964 દરમિયાન 14 વ્યક્તિગત મેડલ જીતીને કર્યા હતા. બેન મૂન સિદ્ધિ સર્ટિફિકેટ પણ ગણાય. ઝળહળતી સિદ્ધિઓ ધરાવતી આ લેરિસાના અંગત જિંદગીમાં ઘણા ઉતાર ચઢાવ આવ્યા હતા અને એને સિદ્ધિ જ ગણી શકાય. કેમ? કેમ કે લેરિસા ફક્ત 11 જ વર્ષની હતી ત્યારે એને પિતા છોડીને ગયા હતા અને અભણ માએ બિચારી સફાઈ કામને રાત દિન ચોકીદાર કરીને એને ભણાવી હતી. અને છેક બેલે નૃત્યની શરૂઆત કરી ત્યારે એને સમજાઈ ગયું કે વ્યક્તિગત જિમ્નાસ્ટિક જ મારે શીખવું છે અને મા મારો ગોલ છે. 1954ની રોમ વર્લ્ડ ચેમ્પિયનશીપમાં 19 વર્ષની ઉંમરે તેણે ઇન્ટરનેશનલ સ્પર્ધામાં પહેલીવાર પ્રવેશ મેળવ્યો અને પ્રથમ ગોલ્ડ પણ મેળવ્યો. અનેક સ્પર્ધામાં મેડલો જીતી 1956માં સમર ઓલિમ્પિક જીત કરીને વિશ્વની સૌથી સફળ જિમ્નાસ્ટિક તરીકે એણે સિદ્ધિ મેળવી ચૂકી હતી. સફળ કેરિયર એટલે દરમિયાન ઉતર ચઢાવ આવવા, ગંભીર માંદગી આવવી, એક્સિડન્ટ થવો, માનસિક હતાશા અને ડિપ્રેશનમાં જઈ જવું, તો પણ માણસ કમબેક કરી શકે છે. નાજુક સગર્ભા એટલે કે પ્રેગ્નન્ટ હતી તો પણ એણે સ્પોર્ટ્સમાં ભાગ લીધો અને સ્પોર્ટ્સમાં પહેલું સ્થાન મેળવ્યું. એણે સફળ કારકિર્દી અંતે 1966માં વર્લ્ડ ચેમ્પિયનશિપને પછી જ્યારે લેરિસાએ જિમ્નાસ્ટિક જગતને અલવિદા કહી દીધી, પછી તેણે સોવિયત નેશનલ જિમ્નાસ્ટિકમાં ટીમને કોચ તરીકે કાર્યરત રહી અને કોચિંગ હેઠળ તેમને વિમેન્સ ટીમે 1968, 72 અને 76માં ઓલિમ્પિકમાં ગોલ્ડ મેળવ્યો હતો અને કમબેકની સલામી આપી હતી. આવા જ તમારે ઇન્સ્પિરેશન વિડીયો જોવા હોય તો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank you.